આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
કે કુવાની કોઠે એમ તો પાણી ભરવા જઈતી કે પેલા ડોહાએ કોકરી મારી માટલી ફૂટી જઈ, અમારી માટલી ફૂટી જઈ. બાપ બહેને બહેને તારી માં શું સંપા હું બહસ ગોમના દિયોર આઈ રાના માર તમારા જેવો. આ સોમાં હું આયું, મારી આટલી ઉંમર થઈ પડે એ મારો બાયડી છોકરા બાયડી હમુની ઘેરથી નીકળતી નહીં કે માં તમે પાણી ભરી આવો. અમુ બાપ મારા આટલી ઉંમર થઈ સોમામાં લપસી પડું તો પગ પગ ભાગી જાય, પણ એ નાના ઘેરથી હમુરદો એ રખડતો નહીં કે માં તમે કામ કરો. અને કીધું તું જા કે કે ના બાપ મન તો થાક લાગે. આમાં તારો છે થાશી જશે, હમુરદો કોમ બોમ કરવું નહીં કશું. એને નાના ખબર જ પડતી નહીં.
કંટાળે તો તો આમ થયો આમ થયો આમ ફરી ફરીને હવે કંટાળે છે ને બોલો. આ તારા જીવન જ એવું હાર્યું છે. અરે અભળો છે
હા,
શું છે માને શું છે
પાણી ભરવા જ્યાં. હા,
તો તું ના જીએ?
હું લેવા જાઉં?
હા જાહેર,
હું તમને નજરમાં આવું આખો દાડો.
હા જાહેર ને ભાઈ, હવે તને કોઈ કીધા જેવું નહીં બધા. હમણાં કોક લગીર કી એટલે આ નાઠો પાછો લગીરે સહન તો થતું નહીં. અમારે તો કને કહેવાનું કરે ના કહેવાનું.
તારે તે ટોરલે બેઠા લે મોરલો મોરલો જાતા રોડે ધીરે ટીણિયા, અલ્યા ટીણિયા,
માં માં હું તમે ગયડા ઘણા ઘરપણમાં હું ગાગા કરો છો?
અલ્યા ઉતરાવજે,
અરે અભળો છે
હા, હું થયું?
આ ઉતરાવજે ગોળી પોણી.
લે ઉતરાવ, ઉતરાવો તમે.
અરે ઉતરાય કે યાર મારો.
હું નહીં ઉતરાવાની જોઈ.
અરે પણ તું નહીં તો મારે ઉતરાવાનું.
હું નહીં ઉતરાય તે આવડો મોટો ગોરો જોત ખરી.
અલ્યા તમારું ભેટ જાય ઉતરાવ કા તમારી માં થાક છે લ્યા.
અરે ઉતરાય કે?
હું નહીં ઉતરાવું, તમારે ઉતરાવું તો ઉતરાવો, ને કોઈ પસાર ગોરો માન કે.
અરે પણ ભરવાય જતી નહીં.
ઓ આ તારી બૈરીનો તો અળ હાથનો જીબડો છે, ખેંચી લેવાનો છે. તો કોઈ સબસે બોલે છે ને તારી માં માથા ભારે મારે છે, નહીં ખબર પડતી લ્યા. હું કરે છો?
અરે ભડકા ઉતરાશે મને ના ફાવા માન પડે ને ફૂટી જાય ગોળો.
અલા ટીણિયા, પણ આ તારી માં માથા ભારે ભારે મારે છે ને.
હું હા
ઉતરાય કે મારા મને ના ના પકડાય, મારે ફૂટી જાય, મારે પડત હોય.
પસાડો હોય કન
હમણાં લે નકા તારા ભોડા પાછાડું છું.
કહી દેજો માનો.
અરે પણ ઉતરાય કે પણ હું હતો તને
હું નહીં ઉતરાવું.
બરાબર?
બોકડિયા, હું જોઈ રહ્યો છું, આમ હું જોઈ રહ્યો છું, આ ભારે મારો છે ને.
હા નથી
અને ઉતરે કે આ ડોહા શો ફાટી પડે શિખર.
લા
લે, આ પકડજે કાઠું પાછું.
મને નહીં, આ નહીં, મને તાકાત.
કોણ શું કર કે લે?
અરે
અલ્યા બસ લાય લે સુમિત, આ બસ ઓય કેરમાં કરા કેરમાં.
હા નહીં ફાવો.
અલ્યા તો મેલ દે તારા બાપને આખો વેધોડી નાખી દીધો તો એટલે આગળ મેકી દે.
હા હું ના કહું છું, ના કહું છું.
સોટી રહ્યો છે નાના ઘરમાં, સોટી રહ્યો છે. કોમ બોમ કોઈ કરવું નહીં ને બસ.
પહેલાના શીરા ખાધા છું તે કેળમાં ગોળી ગાલીને જતો રે. બોલો હના જોર આવે.
એટલે આખો દાડો તમે કોણ કરો હો? સમજાઈ જ રહેવાનું, બરાબર? માનો નકર મજા નહીં આવે, તમને કહી દઉં હું.
તું બનતા ચપ ચપ ના કર.
આ ટાવર જેવી થઈ રહી છે ને હમણાં એકી લાફા. આ તારી માં ઘોડો ઉપાડીને આવી પાછી ઉતરાતા જોરા છે, પાછી અંગો બોલો છે.
માતા બોલશે.
તારા બાપના ઘેર જતી રે હમણાં એકી ફન. ટાવરિયા તારી કોઈ આવતું નહીં. તું એના નામ પહેરી લે, પહેરી લે.
તમે હું માથે ના આવું શરમ આવે બોલતા તા તમે તા તાણે ગમે તે પણ બૈરું છે, પણ હું કઈ એનું કહેવાનું મારા
તાણ તો તને શરમ નહીં આવતી? તગડી મેલ્યો ઘેરથી આ નહીં તમારા ભાને જોર આવ્યું તમને બેવાની તાણે હું બીજું કોઈ તગડ છે?
એટલે કોણ તગડી મેકશો? તમે તગડી મેકશો?
વાત કરે છે કે
ઘણા તગડો.
ના, તને જોર આવીશ, તને જોર આવીશ. હો? આ તારા બાપના ઈચ્છે જઈને આવી છે.
તે ઉપરથી નાખ્યો હો. ના ના, ઉપરથી નાખ્યો હો.
આ પત્રો તો પત્રો તો કેટલી મજૂરી કરી છે, તારો પત્રો છોડે છે. એ પેલા પ્રતાપભાઈ દાડો પૈસા ન ચાલતા. લાવો રાજુ થઈ ગઈ હેડો.
હું આ તો એવું કજિયા ચાલે છે ને ઘરમાં, શું કરવું તો પેલી હા હું કે છે કા વહુનું આમ કયો, એટલે બૈરું કે છે માને કયો, મારે તો કને કેવું કઈ ખબર પડતી નહીં. હવે હું તો માને કહું તો માને ખોટું લાગે અને બૈરાન કહું તો બૈરાન ખોટું લાગે.
તણે હું ભાઈ આ વીજળીઓ કોઈ પડે છે ને કોઈ ખાટકા પડે છે, પણ આ વરસાદ આપવાનું નામ નહીં લેતો, આ વરસાદ આપવાનું નામ નહીં લેતો. તાણે હું હે આબમાં ઝીણી જબુ કે વીજળી રે, કે આબમાં ઝીણી જબુ કે વીજળી રે, હે જરા મારા વરસ ઝીણા મેઘરે હો, જરા મારા વરસે ઝીણા મેઘરે, આબમાં ઝીણી જબુ કે વીજળી રે. તાણે હું ભાઈ આ ખાટકાય ઘણા પડી જાય ને વીજળીઓ પડી, પણ વરસાદ આવવાનું નામ નહીં લેતો. અને આજ ભાઈ ખેતરમાં જોડવા છે આ ખપ્પો મારા બે બળદ્યા છે ભાઈ, ઈવાનું જોડું પછી અઢી કાઢું બે ત્રણ વીઘા, અને પછી જો કોઈ મોજ આવે ભાઈ મોજ. હા પેલા ભાઈના વીઘો હળવાના છે કે હમણાં નહીં મેળાવે, જવા દે ભાઈના ઘેર.
ઓ તારી, મારા ઓળશાનું ફાટતું નહીં હો. પેલા જેવી મારા તાકાત થતી નહીં. નકા આ તો હું પેલી એ કરવું છે, ફાળવું છે લાકડું. હવે જવાની જેવું જોર તો ના હોય કે. અને આટલું ચોમાસાનું ફાટ્યું ને તો વળી દેતવા બેતવા હગાવા થાય. ગેસ છો તાણે અમારા છે, એટલે વળી બે ત્રણ દાડા નીકળી જોત. પણ અરે રે રે, કોઈ કરશો નહીં.
બાપા, શું કરો છો?
અને છોકરા, અલે આ જો કા સોમાનું કહું બે બાણ ફાળી હોત તો કહું હળગાવા થાય કે.
ફાળો ફાળો ફાળો, ફાળી કાઢો ફટાફટ, ફાળી કાઢો.
લે લેજે, થોડું બે ફટકા મારજે એટલે હું સીધું કરું.
કોણ
એ ફટકા મારે ને, એક થોડું તો ફાટી ગયું છે, થોડું જ બાકી છે.
આ બધું ના ફાવે મને, આવું બધું ના ફાવે.
હા,
માર માર ફાવતો મને ફાવતું આવું.
ખાતા ફાવા છે, ખાતા ફાવા છે.
એ તો મોટા રોજ નહીં હાલે મારા ખાતા કોણ ના ફાવે?
શા તે હું રોજ છું તાણે ખાવો કે લે હું ને ફાળવો જ પાડ લે.
અરે ફાળો તો ફાળો.
અડે થોડું.
અરે કીધું તું ખરા, ફાળો તો ફાળો. આ તો
અરે ઓકો નામ
આમાં તમારા જેવું ડફણું છે, શોથી ફાટતું હ? ફાળો ફાળવું હોય તો.
ઓ તારી મને ડફણું કે છે લે. આ બાપને ડફણું કે છે છોકરી લે. આના મગજ સક નહીં લે. આ મારો છે રોમી થઈ ગયો છે, એક નંબરનો રોમી થઈ ગયો છે. એ રોમી થઈ ગયો ને એની બાયડી રોમી છે. ઓને તો ખરા સોમાં વરસાદમાં તગડી મેલું ને એવું થાય છે. પણ આ ઓને હું કોક કરવા દઉં તો કોમમાં બધા પેલા એ કરે. મારા ઓળશ્યા કશું કોમ કરવું નહીં, કરવું નહીં, કરવું નહીં.
કારણ હું ભાઈ આ કોઈ હેતર ધરો વાળો હોય ને કે તો ખાટો પા બરાબર અડતા નહીં. અલ્યા હું અડ અને ભાઈ ઓર્ડર ઉપર ઓર્ડર આવે છે, કને ના પાડું કયો? અને બધા ઓળખીતા આવે છે, બધા ઘરના જેવા. તાનું હું ભાઈ આ ખપ્પામાં કેટલી માટી પહેરી જાય છે. તો ધરો વાળો હેતર હોય અને બરજન જોર પડે. શું કરે હવ ભલા
ખાટાપા, આપણા પેલા હેતામ કપાળ હવા તા.
હળવા છોકરા હમણાં તો નહીં મેળાવા, જે મારા બે ત્રણ ઓર્ડર છે.
હમ પછી દાડો કહેતા હતા તમે મને કહેજો, અમે તમને કીધું એટલે તમે ના પાડો છો.
વાત તારી હાચી છે, પણ મારે રહ્યા સ્મોન ના આયા કે હરિયાળું જ પડશે. શાયડો હતો એટલે કપા ભરાઈ જાય એવું, એટલે વળ ફરે ના.
તે તમે કીધું ટ્રેક્ટર છેડા તાણે શું કહેતા હતા કે હું તને અડ્યા નહીં, અમે અત્યારે આ સમય છૂટી પડે, મારે વરસાદ આવે તો પાળીઓ કરે રપત ના પડે કહેજો.
ઓવા છોકરા તારે ટેબા વાળું છે ને તે કાઢા તો થોડું ફરફણ આપ્યા ને તોય હું અડી કાઢ્યો, પણ પેલા ભાઈને શાયડા મળવાનું છે કે એટલે એનું અડીને પછી તારે આવી જઉં છો.
હમ હમ તો કાલે આવશો કે પમદાડા કહી દેજો મને, એટલે અમને ખબર પડે.
કાલ આવ્યો, કાલ હેડ હો, કાલ કાલ હો.
હા હા, લે હું પાછો ઘેર જઉં તાર.
હા હો. તાણ હું મારા ઓછા પેલા આપણા નરવા હોય એટલે આપણને કી ના કે ભાઈ અડી જજો ખાટાપા. અને હવે બધા બધા કે હવે આપણો ના આવે છે એટલે આવી જતા જ ગાલ્યો કે અડી જજો. તાણ હું એક ઓર્ડર છે હવે ખાઈ શાંતિથી પછી અડી આવું એટલે.
હાય બાપ, શાકાય બનાવી છે તે શીખું લે લે આ વાહન તો જાય.
કોણ ધોવા?
તું તો યાર વાળી કોણ તો હોય એટલે.
રોતેલું એટલું ઓછું હોતે વાહન ઘસવાના મારા.
ઓ તારી તે હું નવાઈ કરી છે? રૂપિયા ત્રણ ખર્ચ્યા છે, નહીં એમના મફત આયો. ત્રણ લાખ રૂપિયા બગાડ્યા છે.
તે એમની નહીં હાયા, લેવા આયા તા ને તાણા આયા હા.
કે મને તો નથી ખબર કા તું આવી નીકળે, નકર લાવત જ ના. મારા છોકરાનો અઢો મહિના નાખત પણ
તે ન નતું આબુ નતે લેવા હું લેવા હતા તાન તો મોરવાઈ થઈ ના હતો મોર થઈ.
તું એ થપ થપ કરે આગળ આ વાહન તો એ જાહેર.
નહીં ગહાય વાહન.
અલે હું ચાલે એ ડોશી પેલા
ઓ તારી ડોહા, આપણું કરેલું બધું પાણીના રેલાઈ ગયું.
એ નહીં, પેલા બાણ બી ફાળી લાવ્યો છું, પેલા હુકા મેલ્યો છું, પણ લઈ આવજો હળો.
એ આમાં બાળો એ તમારા બાળ છે.
પછી બંગડીઓ ફોડવી પડશે મને પેલી એ કરે તો.
આમાં વગણ ફોડે ફોડેલી જ છે. આપણું બધું આપણું કરેલું મહેનત મજૂરી કરેલું બધું પાણીના રેલાઈ ગયું.
એટલા માણસ મને નહીં હું શમ
મારું તો ઘરમાં કોઈ હોભળવા તૈયાર નહીં કે મારું ચાલતુંય નહીં એમ તો.
એટલે હું થયું?
ના હોય તો આપણો શોખ સાફરું કરવું પડે, કો તો હોન તગડી મેલો.
અમે તો નહીં જઈએ ઘર મૂકીને, અમે હું લેવા જઈએ?
હવા મેલી ગઈ તે ગુણ પેલો આખી માટલી પાણી ભરી આઈ કીધું ઉતરાગ લે તે બે જણા લડવા રેલો ઉતરાવના અડધો કલાક ઉતારે મરી ગયો.
ઓ તારે હાલ હું પેલો ટીણીયો આવતો તો એ લોબડો, તે મેં કીધું કે પેલું બાણ ફાડી આલ છે. મને કે મને
લોબડો લોબડો કોને કરો તમે?
તું માપમાં બોલ ને કમળા, આલ્યો હાલ હમણાં તારા હારો છું.
ઊભી રહ, ઊભી તું બોલે ચીબરી
તો લોબડો લોબડો કેમ કરો?
એ ટાવરિયો મોય પહેરે છે પણ નહીં નીકળે બહાર,
તો જો મોય છે.
બહાર આવજો લે.
હું હું તો બખાડા કરો છો?
નહીં નીકળે.
હું ચાલે હું છે
આ બાપા જો
બખાડા કેમ કરો?
તમે અમન લાયા છો કે અમે તમને લાયા છીએ?
તમે લાવ્યા છો મન?
હા
હા,
અત્યારે તારી વહુનું કોક ખોળ કી.
તો કોમ કરો કે તાણે કોમ કરો?
તે અમારી ઈચ્છા ના ના કરું ના કરીએ
ઓ તારી
ઓ તારી
તે ખવડાવું નવી નવી થઈ જઈ છે. મા બાપ નહીં તમે?
ડોશી
કોમ નહીં કરતા હાથે.
બીજું બીજું કોઈ ખવડાવે છે?
ડોશી મારી વાતો પર ઓનો છે ને તગેડી મેલ, હું તો કહું છું ઓને રાખો જ નહીં બે જણ. ઈવોને જો જવું હોય જો.
હા બસ,
હું કેવું મારા છે
તે તમે જાઓ ના ખેતરમાં, તમે સાપરું બંધો.
બસ જા બધા લે
અમે હું લેવા બંધીએ ખેતરમાં સાપરું?
બંધો તમે બંધો
બધા
આ તો આપણી સેવા કરવાની હોય ને એની સેવા આપણે કરવાની.
હળો જી તાણ. ના ના, ગયડો તમે હેડો તો.
વાહિયા વાહન આમાં માટે જાઓ.
ના ના ના, ગયડો તમે હેડો તો છું. આવો બાર.
બોરા તું
આ ઊભો જ છું એકડ, આ ઊભો જ છું, લ્યો, આ ઊભો જ છું.
લે લે નીકળ ઓથી નીકળ.
મહી નાખો, લ્યો, મહી નાખો, લ્યો, મહી નાખો, લ્યો.
મય નહીં નાખો તારા જોર હોય રજે, તારા જો તને ગમે નહીં રજે. લે પકડ તારો થેલો મેલો નીકળ કાઢ.
કોણ? અરે હું તો સોય નહીં રહેવાનો.
નેકળ નેકળો
તમે નીકળો,
આ મોને કાઢવાની કીધું.
હોય
અમે ચોય જવાના નહીં.
તમે નીકળો તમે.
લે ઓય જતી રહે હવે ઘર મારું છે. તું શેઠ હટ નીકળ.
નેકળ. હે
તારા જો તારી હા હરી ખાવો હોય ને પડી રોજ પડી રહેજે, અમારી નહીં તારી જરૂરત. બે જણો જોડો હાર જોડો તો.
એ નહીં રહું તે નહીં રહું. ના ના, એ કને બીખો બતાવો છે એ તને?
અલ્યા તારા બાપને મજૂરી કરાવી પડે કે તને સારું છે? તારો બાપ પગ તોડ્યા છે બધા.
તે હું કઈ મફતમાં તોડો છો? રોટલા નહીં ખાતા?
આ તારી ઓ તારી ઓ તારી
ટીણિયા, તમને તો તમારા માટે તો પથ્થરે એટલા દેવ કર્યા છે લે, આ દાડા નતા જોવાના અમાર.
તે નોકરી નહીં કરતા, નોકરી કરીને ખવડાવો. હા, તાણે
ઓ તારી શિબિરી કે છે નોકરી.
નોકરો કરે છે તે તો ઘેર બેઠા બેઠા નહીં સગતતી.
હું તો
તમે જજો ભાઈ, મારા માંથી જતા રહો.
હું કશો વાંધો નહીં, અમને નહીં પાલાવતું.
હા
તમને બેઠા બેઠા તમને જોર આવે છે, અમે તો મજૂરી કરીએ છીએ.
હા હા, મણા જોરા છે
ઓય જ રહેવાનું આપણે. તમે જો
નેકળ લઈ જા લે કમળા બળે બાયડી પર મારા હાથ ઉપાડવો પડશે.
ઓ તારી
નેકળો હેડો.
ઓ તારી, ઓ તારી,
તમે નેકળવાનું કરો હવે મારા ઘેર ના જો હડો.
શરમ આપવી જુઓ, શરમ આપવી જુઓ,
અલે હાથ ના કરાય બાપાને, હાથ ના કરાય. તું જા ભાઈ, હટજે.
તમને શરમ આપવી જુઓ. હાથ ઉપાડવાનું તમે કહો છો, તમે એમ કહેતા જતા રહો જતા રહો, પણ હાથ ના ઉપાડે તમારે તો.
ઝાટ ઝાટ
ઓય રખડી ખાજો છો.
હેડ લેટ નહીં રહું તાણો.
નીકળ.
નહીં જવાનું જો ઘર મૂકીને હું લેવા જઈએ આપણે?
અરે નહીં હોય નહીં હોય માર ખા બે હીરા હેડ તું તાર.
એ કો તારા બાપને ઘર નહીં બનાવ્યું હોય, અમોને જોર નહીં.
અરે આપણે ગમે તે શોખ સાપરું કઈ પડી દઉં હેઠ.
કેટલું આવી છે તાણે? જો
હું લે આપણે હું લે સાપરામાં પડી રહીએ, આપણે હું લે પડી રહીએ સાપરામાં?
નીકળો ફૂટ.
આ નહીં તારા બાપને બનાવેલો બંગલો તને નહીં તને જોરાયું.
તાણે તારા ભાઈએ કોઈ નહીં જોર આવી તે આમ મકાન તોણી આલ્યું છે કોઈ.
જો બાપા એને નહીં બોલવાનું,
અલ્યા આ તો પારકા પારકા માઈત્રોની છે, પણ તું તો તું અમારો છોકરો કે શરમ આવે છે તને?
શું કે છે મને? કે છે કે ઈ નહીં બોલવાનું, એટલે આનું કેવું છે?
ના એટલે આરતી ઉતારી તન તારી બૈરીની. હા
શરમ આવે તમને ઘરમાંથી બહાર કાઢતા?
તું જાન ભાઈ, તારા ખરા સોમાં આમ જોર હોય રહે છે. જા
અરે હું જોઉં છું શિવ તમને હાસાવા આવે છે, આ ઘરમાં પગ દેશો એક હું જોઉં છું એ ટોટિયા એના ભાઈ નાખું હું.
અરે તું જા, તું જા, હટ.
હેડ હેડ તું તાર હેડ.
તમે કશું કહેતા ને
અરે તું તાર હેડ, એ બધું હું જોઈ લઉં છે.
હો
શિવ આવે છે હાસાવા, એ શિવ
તાણા
તમારો શિયો ધડો કરે છે જોઉં છું હું.
આવે છે.
રંગીલી રોણી જોઈતી આણા આવ્યો છે, અમને શીખવાડે છે પાછા કીસે એમ કરી દઉં તેમ કરી દઉં.
તમારો શિયો ધડો કરે છે હું જોઉં છું. ના ના જો કે
તે રંગેલી રોણી તું કા પેદા કર્યો તો? બોલો બોલો, હું કહેતો બોલો,
તું જાને છોકરો છે મારા હમણાં હાલ પછી લાફો મેલવો પડશે તને.
મોઢામાં માય ને એવું બોલો લગાર.
હના લાફો મેલો એમના તો હના મૂકો તમે.
તું જા.
અડી તો જુઓ ખાલી, અડી તો જુઓ ખાલી.
તું યા માપમાં બોલ, માપમાં શિબાવલી માપમાં બોલ.
લે હેડ મને આજે
હમણાં હાલ હમણાં એક લાફો ઊંધી કઈ નાખ્યો.
હા વાત સાચી, મારા ડોશીના આદમી જેવો હાથ છે.
ડોહાન તો કોઈ કહેતી જ ના, નકર ભમાયો તો એ પેલા વડનગર જઈને પડે હાલ હમણાં એક લાફો.
હા વાત સાચી ડોશી, વાત સાચી છે,
હા આ તો બોલતી નહીં એક નકા કુશાજો પોસ ફરમો નામ છે મારું.
વાત સાચી છે એ ડોશી,
તારે વળી કિશે તમાશો દા તારા બાપનો જોર આવી છે.
વાત સાચી ડોશી. તાણે તમને નહીં ખબર હોય કોઈ લાફો મેલન મન હોય આ ઉજી ગયું છે એ તો પરસો મને એકલાને જ ખબર હોય. હા
સાંભળે છે. હવે ચિંતા કરે ને, હવે આપણે એવાના આજ બોલી કાઢ્યું છે, ના બોલવાનું બોલે એ બોલે છે ને આપણે બોલે છે, આપણે ના બોલે કદીએ, પણ આપણે વાળું મોઢાથી નીકળી ગયું છે. પણ ચિંતા નહીં કરવાની તારે.
પણ બાપા કેટલું બધું બોલી ગયા,
બોલે યાર હવે માવીતર છે, પણ આપણે એ તો એ બે દાડા એવું લાગશે તો હેઠ.
તમને ખબર હે ને? ચેટલા ત્રણ દાડે ને બોલ બોલ કરો તાણે હું બોલી ને તારે
ના ના વાત સાચી, પણ શું કરીએ કે હવે એ બધું ચિંતા નહીં કરે આપણે. એ તો એક ગમે તે કરીએ અને પછી એ તો પાછો આપણે જવું તો એવું રાખવું નહીં.
અલે આ ટીના, હા તા ઘેરથી બેસી
હા ખાટાબા,
ખાટા બા.
શું ઉપડ્યો છે આ સોમાહાના દાડા?
ખાટાબા શું કરીએ હવે, ઘેર થોડું બબાલ જેવું થયું છે તે મારા મા બાપને તે ઘરમાં કાઢી મેં લેવાનું બેવાનું.
અલે ઘરમાં તો બાબા બાયડી તું રોય નહીં, રોય નહીં.
હા રોઈ હેઠ રોઈ
તું આ વાટમાં ભાઈ ઓહો પાડશો નહીં.
હા રોય ને રોય.
અને જો ખરું ને ઘરમાં તો આવો બે વાહન ત્રણ ચાર નો વાહરો તો ખખડ્યા કરે, પણ બધું પેટમાં નાખીને રહેવાનું હોય છોકરા.
હવે જો ખાટાબા, હું ખોટું નહીં બોલો કે હું ઓને ઉપડાવ નહીં લેતો કે ઈવોને નહીં લેતો.
હા
હવે આ કોમ કરે છે એવું નહીં કે નહીં કરતી, અને એ કરે છે, પણ લગી રહે કોઈક કોમનું વાહણ કોઈક થોડું ઘણું આઘું પાછું હોય કે કપડાનું આઘું પાછું હોય કે આ શેમ ઓમ નહીં કર્યું, કમ્પ્લીટ હોય તો કે આ શેમ ઓમ કર્યું છે ને તેમ કર્યું છે, અને ઈવોને બોલવા આખો દાડો જોવો જ, પણ શું કરીએ હવે કયો.
હા છોકરા જો ઘરમાં તો આ બાયડી તારી આ વાત સાચી છે.
કેટલું કોમ કરું હું કાંટા તો કે કોમ કરતી નહીં, કોમ કરતી નહીં.
છોકરા જો ઘરમાં તો શું ખબર છે, ગયડો માઈતર થાય ને એટલે ઈવન શીડ ઉપડે.
હમ
તમે કોમ કરે કે ના કરે તમે ટકો ટકોરે જ કરે, પણ આવા ચોમાસાના દાડા લ્યા તમે બે જણો શોકણ જાહો. અત્યારે વરસાદ કેવો ભાઈ થાય છે અને તમે શો રહો અને તમારે શોય નહીં જવું. હેળો હું તારા
એમ નહીં ખાટાબા, મારી વાત સાંભળો. હવે અમે કદી નતા બોલતા, પણ આજ કંટાળીને થોડું બોલી કાઢ્યું, પણ અમને બેવાને હાલ પસ્તાવો તો થાય છે કે અમે ખોટું બોલે એમ.
હા આપણો માઈતર એટલે ભાઈ પસ્તાવો થાય.
તાર શું કરે કયો, નતું બોલવું પણ બોલી કાઢ્યું, કરે કયો.
પણ છોકરા પણ બેટા જો તમારા બાયડી તમારા બેવાના સોમાં શોય નહીં જવું અને હું હેડ તારા બાપા પહાણ આવું છું, મેઠા પહાણ, અને બધું હું હકાવું છું.
પણ એ પણ એ અમારે ઘરમાં નહીં કાઢી મેક્યો છે ને પાછું છે ના અમારે જવાનું કેજો.
આ ચપ્પલ પહેરવા નહીં રે હું, જોજો
તું
હા જોજે
તમે.
તમારે બેવાન હો ધતકારે, પણ હું હેડ એને સમજાવું છું. ચાલો અત્યારે આ સોમાહાના દાડે શો જાઓ અને શોકન રહો?
ખાટા પર નહીં સમજે
અરે ના સમજાવું, હું સમજાવું છું. લેડ લેડ જો પાછો વળજો, હળજો લડજો લડો લેડ બાયડી. આવા દાડે શું જવાતું?
તો જો સમજે નહીં તો પછી અમે નીકળી જવું.
તમારે કોઈ બોલવાનું નહીં, તમારે શાંતિ અભિરાન બધું એ તો કયો કમ્પ્લીટ. હેળો હો તાને હું છોકરું બોલતો ના હો તમે કશું.
ના ખાટા પર નહીં બોલ્યો.
અલે મેઠિયા, ઓ મેઠિયા,
કોણ છે?
તારો ભા છે, તારો દિયોર. હું તો ભાભી કયો.
હો ખાટા ભાઈ આવ.
ઓહો
અને હું લેવા આયા વળીન? ના હંગરે કોઈને ના દાડો કર્યો તો આયા વળીને તો ખબર જ હતી કે કોઈ નહીં હંગરે.
બંધો બંધો ભાભી, તમને કશું ખબર ના પડે.
એ કાઢી મેલો તો ઘેર હું હું લેવા વળીને આયા?
તમે બધી જપા જવા જો અને પેલો મેઠી જજો, એ મેઠિયાને મોકલજો.
એ ઊંઘ્યા છે મોય. હું કોણ છો?
ઉઠાડો ઉઠાડો ફટફટ ઉઠાડો.
લઈ જાઓ તમાર ઘેર.
રોડ છો લઈ જાવ તમે.
તો જાને તો હાવ
હા હા
જોયું જોયું શું બોલું છું?
બહાર આવજો.
ગરમીનો ગરમીમાં
આ આયા ગમ્મર ગડુલિયા, આ પનોતી આઈ પાછી.
અરે આવા ખટાલા ઓ ના કહેવાય.
પનોજ પનોજ કરે નહીં ભાભી.
એ એ રે ને પણ બાજુ પનોત્યો
કહેવત નહીં કે ભાઈ આ પૃથ્વીનો શેળો ઘર તમારો કોઈ ના રાખે, તાણે તમારો તમારો ભાયા ના રાખે તો મા બાપ રાખે.
કોઈ દડો ના કરે તાણ.
તાણે શપ શપ શીબરી બોલતો તો ને.
એ મેઠિયા
અલ્યા આ મારો છોકરો નહીં, મારો છોકરો નહીં.
મારો ઓળશો મારા હોમો થાય છે.
અલ્યા છોકરો નહીં થતા આ કોણ છે? આ બીજો કોઈ છે અલ્યા?
હા, મારો દુશ્મન છે, મારો દુશ્મન છે, મને જેમ તેમ બોલે છે.
છોકરો હોત તો સપ સપ ના બોલો તો હું એ બાયડીને ઉપરા લઈને બોલો.
અરે એ એ પેલો રહ્યો ને ઘટી ઘટી, એ શું બોલે છે મને?
મેઠાલાલ આપણો ઓરીન લાયા ને હવે ઘટી ના ઘટી ના કરાય યાર.
એ બુશી, એ બુશી
બુચી બુચી કરશો ને યાર, એ હોભળે છે ને આ છોકરો હોભળે છે યાર. હું જે આવે છે ઘંટીન માફક ભેડી કાઢો છો યાર, મારું તો થોડું પેલું રાખો યાર.
આણે વળી હું કાં આવ્યો છે? એવું તારે ઘેર લઈ જા, લઈ જાઓ ભાઈ, મારા મારા નહીં જરૂરી હોવાની.
હવ
તાણે
મારા ઘેર લઈ જતો પછી કંકોડો માફક લબડ્યો હોવ તાને.
હોક લબડતા આ જીવીએ છીએ, જવું જતા રહું
મારે તો એક બીજો છોકરો છે, બે છોકરા થઈને બે બાયડીઓ થયું.
એ તો ખબર પડી લઈ જાઓ લઈને. હજી તમે પાવર જોયા નહીં. એ એ ઘટી નતો
મેઠાલાલ તમારી ઉંમર કેટલી થઈ?
ઉંમર તો ડોશીની પોહટ ને મારા સિત્તેર થઈ છે. હું કોઈ આધાર કાર્ડ કઢાવું છું રીતના?
અલે આ આધાર કાર્ડ તો નહીં કઢાવો, પણ હવે તમે લાકડામાં જવા થયા એટલા તો તમને ખબર પડે. અને મોદા હાદા સેવા તમારી કોણ કરશે? આ તમારો છોકરો કરશે, કોઈ બીજા નહીં આવે, કોઈ ગોમના નહીં આવે, અમાર જેવા નહીં આવે. અમાર જેવા તો ખાલી જતા રહો લાકડામાં તો ખાલી બાર દાડા દસ બે બાર દાડા બેહવા આવશે ને એક દાડો ઠાઠડી તમારી ઉપાડવા આવશે.
ભાઈ ખાટા ભાઈ કોઈ કીધું નહીં, ખાલી કોમનું કીધું. એમાં તો નાના
એટલે અમે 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 તાણ અમે શું આવવાનું કોઈ તો કોઈ કહીએ છીએ, પણ હોમાં હોમાં થઈ છે મારો વર્ષો.
અલ્યા ભાઈ હવે જો આપણે સિત્તેર વર્ષ થયો અને અત્યારે બૈરીઓ ભણેલી ગણેલી હોશિયાર આવે અને તમારો છોકરો નોકરી કરે છે, એટલે હવે ઘરમાં વધારે બૈરીઓને કશું બોલાય નહીં ભાઈ અત્યારે.
એટલે પણ કોમ તો કરવું પડે કે
અલ્યા
કોમનું તો કેવું પડે કે કોક.
તાણે.
કરે કે ના કર્યું પણ તમારા ડોશી ડોહાન ખાવું આટલું હું કા બધી જફા કરો છો?
ડોશી, એ ડોશી,
પેલા એમ કયો કે નહીં આવે બીજો કોઈ બહારનું તમારું કાંઈ ઘરમાં આચરવા,
તમારું બહારનો કોઈ આવે નહીં હાસવા, કે રોટલો ખવડાવ કે પોણી પાવાય કોઈ નહીં આવે.
અને ખાટલામાં પડશો ને એક વાત અમે અમે જ કોમમાં આવશું.
હા
ડોશી, આ ખાટાલાલ કી જે વાત સાચી લાગે ના?
ઓહો નહીં,
હા, હારું આપણે તો પાકેલો પોન છીએ, ગમે તારે ટપકી પડી તાણ રડીએ પડીએ ને મોદો હાજો થઈએ.
આમાં આપણો તો હું ઠેકાણો ગમે ત્યાં રળી પડીએ.
તો મારો જે બીજી આશા રાખવીને કે આ છોકરો છે એ
પણ આપણે ડોહાઈ અને બીજું શું કશું કીધું? કોમનું કીધું છે, એમાં તો બે જણો સામે વળી જાય તો પછી તાણે થોડું ચાલતું હો.
આ તો ખાટાલાલ લડો વાતો નહીં, પણ મારી વાત સાંભળો. એ પછી અમે કોમ કરતો ને જોઈ ના ચાલે પાછું. એ ઓને તમારે કેવો જ કહી દો
એમ કેવું
અલ્યા એ તો બધું મેં રસ્તામાં કીધું છે ભાઈ.
તાણે.
આ તો રસ્તામાં મને ભેગો થયો અને પેલી બૈરી ના બાપડો રોડ કરતો કરતો જતો હતો, તે હું કીધું કે આ હું કા તમે ભાઈ આ ચોમાસાના દાડે જો છો, હું હેળો મેઠાને શીખાલું છું યાર.
આ ખાટાભા અમે ના કરતા કે કોમ નહીં કરતા, મને બતાવી આવો કે ખાટલો ઢાળીને ઊંઘી રહ્યો તો બતાવો મને, સબૂત કરીને બતાવો.
હા
હળો.
અલ્યા તે દાળ તારી માં આ કહેતી હતી મને કે પોણી ભરીને આ ત્યાં ઉતરાયું ના, તે દાળ પેલો લાકડો ફાળતો હતો તે ખાટાલાલ ઈ થઈને નીકળ્યો તે કે મને ના ફાવે.
અલ્યા
અલે પણ કોમનું તો કીએ કે ના કીએ મેં?
તાણે
અલ્યા મેઠા લાકડો કા લાવે, ગેસ લાવી દો બે.
અલે બધી વાત સાચી છે, પણ કોમ તો કરવું પડે. કેમ કેવું?
હા તે રે અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ.
હા ભાઈ શીખા જો છોકરા આપણે જાણો છો માફી માગી લેતા.
આ તો એમ કયો કે કોઈ માફી નાખવી માગવી નહીં અમારે તો.
આમાં એ તો મારે
છોકરો છે બીજો, અમે શું કહીએ, પણ આ આ થોડું ધ્યાન રાખે ઈવન માટે કહીએ છે ભાઈ કે અમારે જો સાથી બંધી કોઈ લઈ જવું છે ભાઈ.
હા વાત સાચી છે. હા હવે ઘરમાં ચાર જણો તો કા કંકા કરો તો મેલો ચાલ લ્યા બોલે જા
તાણ ડોશી બોલાવી દેજે, જજે પેલી બોલાવી દેજે, આ બાજુ જા ને જજે
હેડો આમાં આબા જાય તો હેડો.
ચાલો ઘરમાં.
જા બેટા, લેવા ચિંતા કરે નહીં, બધી ચિંતા છોડી દે હવે.
તાણ હું અને એવી ખોટી રી ના રાખવાની કોઈ એમ.
લ્યો મેઠાલાલ
હા રેડો. હા
જઈએ અમાર પાસે ત્યાં બળદ્યા વળ ઊભું કરીને હું તો આવ્યો છું.
હા રારો હતો ને એ હારો. હા
અને
લે ખાટા ભાઈ બે હશા મેલું.
ચા બા. હા
ના ના ચા ભાભી નહીં પીવો, પણ આ બધું હવે છોડી દેજો પાછો. હો
હા હા હા
હા
હો આવજો તાનો.
હા
હા,
ડોશી તું તાણે કહી દે મિત્રોને, તું માર ડોશી નહીં.
તમે કહો કે હું તો શું, પણ તમે કહો તો સારું લાગે
હા નીકળ ફૂટ હું કહી દઉં સટ.
તમને. ગળામડામાં છોકરા તો લાય છે ને તમે તગડી મેલ્યો.
હા તાજી તમને લાફો મેલ તો પાછી પાછી કોણ
ખબર છે કે એક દાડો ત્રણ દાડા દવાખાનામાં રાખ્યા તા.
કોણ મને લોહી નીકળી. હા હા હો હા હો એ હા સાચી વાત છે.
આ જોયે છે? હા, માપમાં રહેવાનું તાણું.
આ ડોશીનો હાથ આદમી ગયો છે એટલે વધારે બોલાય એવું નહીં. જોયું મિત્રો, આવું થાય એટલે હું છે કોમકાજનું તો ઘરમાં રહે, બધું હેડી જાય એકબીજાને, પણ આપણા જોવાનું આપણી ઉંમર થઈ એ પ્રમાણે રહેવાનું, બરોબર? કે અમારે જેવું ના કરતા બધા કે સિત્તેર વાર એંશી વાર થયો તો છોકરાને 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 બાયડીને ખોક ને ખોક બોના આપણે એને હેરાન કરી એવું ના કરતા. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.